સાતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ શ્રી ભીડભંજન હનુમાનજી ગૌશાળા ખાતે એએચપીના હિન્દુ સમ્રાટ પ્રવીણભાઈ તોગડિયાએ લીધી મુલાકાત. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે અને સાંતલપુર ખાતે અને પાટણ જિલ્લાના સમી હારીજ અને અન્ય તાલુકાની મુલાકાત લેતા હિન્દુ સમ્રાટ પ્રવીણભાઈ તોગડિયા, તેમની સાથે અમરતજી ઠાકોર આજરોજ વારાહી ખાતે ભીડભંજન હનુમાનજી ગૌશાળા ખાતે કાર્યકર્તા સાથે મુલાકાત કરી હતી અને સુંદરકાંડમાં ભાગ લીધો હતો. કાર્યકર્તા દ્વારા પ્રવીણભાઈ તોગડિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દેવરાજજી ઠાકોર બાબરી ગામ અને લક્ષ્મણભાઈ આહિર અને અરવિંદભાઈ ગોકલાણી અને કાંતિજી ઠાકોર અને દિનેશભાઈ ચૌધરી અને હરિસિંહ વાઘેલા અને વારાહી નગરજનો, આજુબાજુ ગામના લોકો અને સુંદરકાંડ મંડળ વારાહી ઉપસ્થિત રહી ભવ્ય સ્વાગત સાથે સુંદરકાંડ યોજાયો હતો. આ પ્રસંગે આવનારા તહેવારોને ધ્યાનમાં રાખીને દરેક હિન્દુઓના ઘેર લક્ષ્મીજીનું પૂજન થાય, ગરીબના બાળકોને કપડાં અને મીઠાનું વિતરણ થાય, નવરાત્રિના તહેવારોની ધાર્મિક સારી ઉજવણી થાય તેવી અનેક પ્રકારની લોકો સાથે ચર્ચા કરી હતી.